આજે શનિ અમાવસ્યા નિમિત્તે શનિદેવના મંદિરે ભાવિક ભક્તોની ભીડ જામી. આજરોજ ફાગણ માસની પૂર્ણાહુતિ હોય અને માસનું સમાપન શનિ અમાવસ્યા સાથે થતું હોય, જેને લઈને શહેરમાં આવેલ અલગ અલગ શનિદેવ મંદિરોમાં તથા હનુમાનજી મહારાજના મંદિરોમાં ભાવિક ભક્તોની ભીડ જોવા મળી હતી. લોકોએ શનિ મહારાજને પ્રસન્ન કરવા માટે અલગ અલગ પ્રકારે પૂજા અર્ચના, દર્શન દાન વગેરે થકી સૂર્યપુત્રને રીઝવવાના પ્રયત્નો કર્યા હતા. મેઘાણી સર્કલ સ્થિત સાંઈબાબાના મંદિર ખાતે પણ વહેલી સવારથી જ દર્શનાર્થીઓ શનિ મહારાજના દર્શન પૂજન માટે કતારો લગાવી દીધી હતી.
ઓકે, તમારું નામ?
જય સાઈનાથ. મારું નામ ગોસ્વામી મુકેશગીરી અમૃતગીરી છે. આ ભાવનગર શહેરની મધ્યમાં આવેલ મેઘાણી સર્કલ સાંઈબાબા મંદિર છે. અહીંયા સાંઈબાબા, મહાદેવજી અને શનિદેવની મંદિર આવેલ છે. અહીંયા શનિ અમાવાસ હોવાથી ખૂબ જ બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો પૂજા અર્ચના કરવામાં આવે છે. અહીંયા સાંઈ સેવા સમાજ દ્વારા પૂજાની સામગ્રીની વ્યવસ્થા કરવામાં આવેલ છે. અહીંયા દરેક ભક્તોને જાતે શનિદેવને તેલ અને વસ્ત્ર અને અડદ ચડાવવા દેવામાં આવે છે. શનિ અમાવસ હોવાથી દરેક ભક્તો, પનોતી ધારકો દરેક અહીંયા પૂજા કરવા આવે છે, જેનાથી શનિદેવની કૃપા દ્રષ્ટિ એમની ઉપર હંમેશા રહે. જય સાઈનાથ, જય મહાદેવ.